નમસ્કાર મિત્રો, હું છું હરેશદાન ગઢવી અને ઘર એક મંદિર શિક્ષણ સાગરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 10/11/2025ને સોમવારના રોજ હું નમગજ વરસદ જે મૂળાક્ષરો છે એ બાળકો પાસે બોલાવીશ અને તેનું વાંચન કરાવીશ. નમસ્કાર.
વ વસાનો વ. વ વસાનો વ. જ જલેબીનો જ. જ જલેબીનો જ. ર રમકડાનો ર. ર રમકડાનો ર. ગ ગણપતિનો ગ. ગ ગણપતિનો ગ. દ દડાનો દ. દ દડાનો દ. The ધજાનો the.
બેટા, ધજાનો ધ નથી, ધ નથી, ન છે, ન.
ન નગારાનો ન.
હા.
નગારાનો ન. પ
સ, સ.
સ સગુણાનો સ.
હા.
સગુણાનો સ. મ મરચાનો મ. મ મરચાનો મ.
સરસ. ચલો, હવે બીજાનો વારો આપો બેટા. ચલો, આવી જાઓ. થવો બરો. તો એના પછી બીજા કોને આવડે છે? આગળ ઊંચી કરો. સુમિત, ઊભા થાઓ બેટા. બોલો, આડો.
વ વાહનનો વ. વ વાહનનો વ. જ જલેબીનો જ. જ જલેબીનો જ. ર રામનો ર. ર રામનો ર. ગ ગણપતિનો ગ. ગ ગણપતિનો ગ. ગ
દ.
દ દડાનો દ. દ દડાનો દ. ન નગારાનો ન. ન નગારાનો ન. સ સગુણાનો સ. સ સગુણાનો સ. મ મરચાનો મ. મ મરચાનો નો વ. વ નો વ. જ જલેબીનો જ. જ જલેબીનો જ. ર રામનો ર. ર રામનો ર. ગ ગોપીનો ગ. ગ ગોપીનો ગ.
સરસ.
ડ દાનીનો ડ. ડ દાનીનો ડ. ન નવીનનો ન. ન નવીનનો સ સગુણાનો સ.
સ સગુણાનો સ.
મ મરચાનો મ.
મ મરચાનો મ.
વ વાસણનો વ.
વ વાસણનો વ.
ર.
ર રમકડાનો ર.
ગ ગણપતિનો ગ.
ગ ગણપતિનો ગ.
સ સુમિતનો સ.
સ સુમિતનો સ.
ન નગારાનો ન.
ન નગારાનો ન.
જ જલેબીનો જ.
જ જલેબીનો જ.
મ મરચાનો મ.
મ મરચાનો મ.
દ દડાનો દ.
દ દડાનો દ.
વ વનનો વ.
વ વનનો વ.
સરસ. ચાલો, આ બીજાનો નંબર. જાઓ બેટા, કોનો નંબર આવ્યો? લખા, ઊભો થા લખમણ.
દાનીનો નંબર.
લખમણનો વારો આવ્યો. ચલો લખમણ, ઊભો થા બેટા.
જ જલેબીનો જ.
જ જલેબીનો જ.
સરસ.
ર રામનો ર.
ર રામનો ર.
દ દીપકભાઈનો દ.
આ ગણપતિનો ગ છે, ગણપતિનો ગ. ફરીથી.
વ વાસણનો વ.
વ વાસણનો વ. નો જ.
ર રામનો ર.
ર રામનો ર.
ગ ગણપતિનો ગ.
ગ ગણપતિનો ગ.
દ દડાનો દ.
દ દડાનો દ.
ન નગારાનો ન.
ન નગારાનો ન.
સ સસલાનો સ.
સ સસલાનો સ.
મ મરચાનો મ.
મ મરચાનો મ.
સરસ. ચાલો બેસી જાઓ. આ બીજાનો વારો, દીપાવાળો આપો એમને. ચાલો, નીચેની લાઈન બોલો. હા, બોલો.
ર રમકડાનો ર.
ર રમકડાનો ર.
ગ ગણ ગોપીનો ગ.
ગ ગોપીનો ગ.
સ સસલાનો સ.
સ સસલાનો સ.
ન નગારાનો ન.
ન નગારાનો ન.
જ જલેબીનો જ.
જ જલેબીનો જ.
મ મરચાનો મ.
મ મરચાનો મ.
દ દીપકનો દ.
દ દીપકનો દ.
વાહ.
વ વડનો વ.
વ વડનો વ.
ચાલો બે જાઓ, બે જાઓ.
સ સુમિતનો સ.
આ બીજો બીજો. ચાલો ગોપી, જો બેટા, આ તમને જે અક્ષરો છે ને એમાં જે નામ આવડતા હોય ને એ નામ બોલવાનું. એવું નહીં કે ન એટલે નગારું, ન એટલે નગરે બોલી શકાય, ન એટલે નરેશે બોલી શકાય, બરોબર? દ છે, દ તો દ એટલે દડો તો ખરો, પણ દ એટલે દાદાને દ થાય. મ છે તો મ મામાનો થાય, મ મરચાનો થાય. તમને જે મગજમાં આવે એ શબ્દ બોલવાનો, પણ અક્ષર આરે હોવો જોઈએ, મૂળાક્ષર, બરોબર? ના, ગમે તે લાઈનમાંથી બોલો.
સ સગુણાનો સ.
સ સગુણાનો સ.
ન નગારાનો ન.
ન નગારાનો ન.
દ દાનીનો દ.
દ દાનીનો દ.
મ મરચાનો મ.
મ મરચાનો મ.
મ ગ ગોપીનો ગ.
ગ ગોપીનો ગ.
વ વાસણનો વ.
વ વાસણનો વ.
જ જલેબીનો જ.
જ જલેબીનો જ.
ર રમકડાનો ર.
ર રમકડાનો ર.
બે જાઓ. નમસ્કાર મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક આપો, શેર કરો અને જે બટન આપ્યું છે ત્યાં subscribe કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. નમસ્કાર. ચાલો, એના પછી બોલો.